લગ્ન લેવાઈ ગયા હોય, તમામ તૈયારીઓ થઈ ચૂકી હોય, જાન મંડપ ઉપર આવવાની હોય, પરંતુ અચાનક વરરાજો છે તે જાન મૂકીને ભાગી જાય તો શું થાય? જી હા દોસ્તો, આપ કલ્પના કરો જેના પણ ઘરે લગ્ન હોય. આવું જ કંઈક બીનું છે આપણા ગુજરાતની અંદર. એક વરરાજો છે તે જાન મૂકીને ભાગી ગયો છે અને જાન મૂકીને ભાગવા પાછળનું કારણ જાણશો તો આપ ચોંકી જશો. આવો જાણીએ કે આનો કિસ્સો છે અને આખી ઘટના શું છે. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. આપણું ગુજરાત છે. અમે આ પૂરી સ્ટોરીમાં ના તો વરરાજાનું નામ લઈશું, ન તો એના તસવીરો બતાવશું, પરંતુ જે બન્યું છે એ ઘટનાની વાત કરીએ અને એ પણ અત્યારે ગુજરાતનું નવસારી જિલ્લા તાલુકો છે. અહીંયાનો એક યુવાન છે જે સુરતમાં નોકરી કરતો હતો. આ જ ગ્રામ્ય વિસ્તારની એક છોકરી છે જે સુરત રહેતી હતી, તેને આની જોડે પ્રેમ થાય છે, આ છોકરા જોડે. આ 24 વર્ષની યુવતી હતી. આ બંને એકબીજાના પ્રેમમાં પડે છે. યુવતીના પિતા હોય છે તે સરકારી સર્વન્ટ હોય છે, ગવર્મેન્ટના નોકરી કરતો હોય છે સરકારી, જે રિટાયર્ડ થતાં તે ફરી વખત નવસારી આવે છે અને 2 વર્ષથી એ નવસારીમાં રહેતા હોય છે. પરંતુ આ પ્રેમની વાત આ બંનેના પરિવારજનોને ખબર પડે છે. બંને એક જ કોમના હોય છે, જેના કારણે સહમતિ થાય છે અને આ બંનેના લગ્ન કરવાનું નક્કી થાય છે. હવે અહીંયા સુધી તો બધું ઠીક હતું. બંનેના લગ્ન થયા, મતલબ કે લગ્ન લેવાયા, જાન આવવાની હતી, તમામ તૈયારીઓ કન્યા પક્ષ દ્વારા મંડપો નાખી દેવામાં આવ્યા હતા, જમણવારનું કરી નાખવામાં આવ્યું હતું, તમામ મહેમાનો આવ્યા હતા અને જાન આવવાની હતી. પરંતુ અહીંયા એક ટ્વિસ્ટ થાય છે અને વરરાજાની મુશ્કેલી વધે છે. વરરાજાને એક કોલ આવે છે, એક છોકરીનો ફોન આવે છે અને તે ફોનમાં કહે છે કે તું પરણવા ગયો તો હું મરી જઈશ, હું દવા પી જઈશ. અથવા તો આ વરરાજાને કંઈક એવું કીધું કે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ, તેને શિયાળામાં પણ પસીનો આવવા લાગ્યો. આ વરરાજો છે તે કંઈ પણ વિચાર્યા વગર ઘરે આવે છે. ઘરે પોતાનો ફોન છે તે રાખી દે છે. ઘરનાને કહે છે કે સલૂનમાં તે તૈયાર થવા માટે જાય છે. આવું કહીને તે ત્યાંથી ભાગી જાય છે અન્ય જગ્યાએ. ફોન તેની પાસે નહોતો, તેના કોઈ કોન્ટેક્ટ નહોતા થતા. બીજી તરફ જાન આવવાની સામે પક્ષ રાહ જોતો હતો, અહીંયાથી જાન લઈ જવાની રાહ જોવાતી હતી, પરંતુ વરરાજા ગાયબ હતા.
આ કશ્મકશમાં સમય પૂરો થાય છે. સામે પણ જેની ત્યાં જાન જવાની હતી એ લોકો મોટી મુશ્કેલીમાં સાથે જ ગુસ્સામાં હતા. એ લોકો વરરાજાના ઘરે આવે છે. ઘરે આવે છે તો જાણવા મળે છે કે વરરાજા ગાયબ થઈ ચૂક્યા છે, તેના ઘર ઉપર તાળું છે. આજુબાજુના વિસ્તારના લોકોને પૂછે છે તો જાણવા મળે છે કે વરરાજો ગાયબ થયો છે અને આ વરરાજાને શોધવા માટે તેના ઘરના લોકો છે તે તાળું મારીને તેની પાછળ ગયા છે. વરરાજો દિવસભર રાતભર ન આવતા આખરે આ સમગ્ર મામલો છે તે પોલીસ સ્ટેશને પહોંચ્યો છે અને પોલીસ સ્ટેશને પહોંચ્યા બાદ સમગ્ર કાંડ બહાર આવ્યું છે. જાણવા મળ્યું છે કે આ જે વરરાજો હતો તે કોઈ અન્ય છોકરીની સાથે ભૂતકાળમાં પ્રેમ કરતો હતો અને એ છોકરીએ આ વરરાજાના તેની પ્રેમિકા સાથે, હાલની પ્રેમિકા સાથે લગ્ન થતા હતા, જેને લઈને કોલ કર્યો હતો અને ત્યારબાદ વરરાજાની મુશ્કેલી વધી હતી. જોકે આ પરિવારોમાં અત્યારે ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો છે. બે પરિવારો વચ્ચેની વાત હતી, કારણ કે જાન ન જાય તો શું હાલત થાય આપ સમજી શકો છો.
આખરે વરરાજા તો સુરતથી મળી આવ્યા, પણ.
જોકે આ સમગ્ર મામલે પોલીસ વચ્ચે પડી છે અને હવે સમાધાનની પ્રક્રિયા ચાલે છે. હવે જોવું રહ્યું કે સમાધાન થાય છે કે કેમ અને થાય છે તો શું ફરી વખત ક્યારે લગ્ન લેવાય છે કે કેમ તે હવે જોવું રહ્યું. પરંતુ જે લોકો પ્રેમ કરે છે અને પ્રેમ કરીને અન્યની સાથે ત્યારબાદ લગ્ન કરતા હોય છે તેના જીવનમાં આવી મુશ્કેલીઓ આવતી હોય છે. જેથી કરીને આપ પણ અગર અન્ય કોઈને પ્રેમ કરતા હોય, લગ્ન કરવાના બાકી હોય તો સાવધાન થઈ જજો આ કિસ્સો જોઈને. દોસ્તો, આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.